KHEDA થી સમાચાર મળી રહ્યા છે કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામે વર્ષો બાદ ભામાશા મેકદાદા પોતાના વતનમાં પરત ફર્યા ત્યારે ગામજનોમાં ખુશીની લહેર દોડી હતી. બેન્ડ બાજા સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને આતિશબાજી વચ્ચે તેમનું સ્વાગત કરાયું હતું. મેકદાદાએ ગરીબો માટે સો પાકા મકાનો બાંધી આપ્યા છે અને ગામના વિકાસ માટે પોતાના ભંડોળમાંથી સો કરોડ રૂપિયા ફિક્સ કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આગળ ભણવું હોય કોલેજમાં તો એ લોકો પાસે પૈસા ના હોય તો પછી આપવાનું નક્કી કર્યું. અને પછી હિસાબ કર્યો કે છે પાંચ વર્ષ છોકરાઓ કોલેજમાં ભણે તો કેટલા છોકરાઓ થાય અને કેટલા છોકરાઓ ભણી શકશે ને, તો મેં એસ્ટિમેટ કર્યો તો મારા ગયા પછી પણ ચાલુ રહે એટલા માટે મેં વિચાર કર્યો કે સો કરોડનું એફડી કરાવી દઉં કે જેથી વ્યાજમાંથી છોકરાઓ ભણી શકે અને આગળ બીજા કંઈ પ્રોજેક્ટો હોય ગામમાં એ કરી શકે. એટલે આ રીતે બધું શરૂ થયેલું. જો કે અત્યારે તો ઘણો ખર્ચ થઈ ગયો છે, બીજા પંદર કરોડ તો ખાલી રેનોવેટ કરવામાં જ અત્યાર સુધી ગયા છે. એટલે પણ લોકોને મદદ થાય છે, લોકોને, ગરીબ લોકોને, જેમને છાપરામાં રહેતા એ લોકોને ઘર મળ્યા, જે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી હોય એ લોકોને મદદ કરી.
દાદા.
આગળ ભણવું હોય કોલેજમાં.